ચોરી કે ગયેલા મુદ્દામાલ લોકોને પરત કરવા માટે તેરાતુષકો અર્પણ મુહિમ ચલાવી રહી છે ગુનાઓ કરી પોલીસ દ્વારા ચોરી લૂંટ ગયેલા તમામ મુદ્દામાલ નો ભોગ બનનાર લાંબી કોર્ટ કાર્યવાહી દૂર રાખે ત્વરિત પરત કરાઈ રહ્યો છે ત્યારે ઝોન ટુ સમાવિષ્ટ પોલીસ મથકો દ્વારા જપ્ત લાખોના મુદ્દા માલ સહી સલામત પરત કરાયો હતો સુરત ઝોન ટુ દ્વારા લિંબાયત ગોડોદરા ડિંડોળી સલાબતપુરા અને ઉધના પોલીસ મથક વિસ્તારમાં ચોરી સહિતની ગુનાઓમાં ગયેલા બસો થી બસો પચાસ જેટલા લોકો તેમની ચોરી કે લૂંટ ગયેલા ચાલીસ લાખ ઓગણસાહીઠ હજાર થી વધુનો મુદ્દા પરત કરાયો હતો આજ રોજ સુરત શહેરના ઝોન ટુ વિસ્તારના જે પાંચ પોલીસ સ્ટેશન છે જેમાં લિંબાયત ઉધના બિંડોલી ગોરાદરા અને સલાબતપુરા આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલોક મુદ્દામાલ કે જે ચોરીમાં ગયો હોય કોઈ લૂંટમાં ગયો હોય અથવા કોઈથી ખોવાઈ ગયો હોય ક્યાંકથી પડી ગયો એ તમામ મુદ્દામાલ જ્યારે પોલીસ ડિટેક્શન કરી અને રિકવર કરે છે ત્યારે એના જે હકદાર લોકો છે એવા એ અરજદારો અને ફરિયાદીઓને એ પરત આપવાની એક પ્રક્રિયા એક ઝુંબેશ અમારા સીપી સાહેબના પોતાના કોન્સેપ્ટ હેઠળ ચાલી રહી છે જેનું નામ તેરા તુચકો અર્પણ એક શીર્ષક હેઠળ અમે આ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ આ કાર્યક્રમ અનુસંધાને આજે આ પાંચે પોલીસ સ્ટેશનના કુલ એકસો એકાણું મોબાઈલ એકવીસ વાહનો સોના ચાંદીના જે દાગીના જે ચોરીમાં અને ઘરફોડમાં ગયા હતા અને રોકડ રૂપિયા એમ કુલ મળી અને કુલ ચાલીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાનો માલ અમે આજે અલગ અલગ ફરિયાદીઓને પરત આપેલ છે જેમાં કેટલાક ભોગ બનનારાએ પોતાની રાજીપો પણ વ્યક્ત કર્યો હતો અને પોલીસને પણ આશીર્વાદ પણ આપ્યા હતા અને આ બાબતથી અમને પણ એક ઉત્સાહ મળ્યો છે પ્રોત્સાહન મળે છે અને આ પ્રકારના સતત કામગીરી પોલીસ કરતી રહે એવા પ્રકારનો અમને એક પ્રોત્સાહન પણ છે સૌથી વધુ અત્યારે જે અમે ટોટલ આ વખતે જે આ કાર્યક્રમ રાખ્યો છે એમાં ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારના સત્તર લાખ દસ હજાર જેટલો મુદ્દામાલ ઉધના પોલીસ સ્ટેશન દ્વારા રિકવર કરવામાં આવ્યો છે જે અમે ફરિયાદીઓને પાછો આપેલ છે આ સમયે ડીસીપી ભગરતસિંહ ગઢવી અને સાથે પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત